અતુલ કંપની એટલે બે મોઢાની ચાકરણ. અતુલ કંપની દર વર્ષે પોતાની સાખ ચોખ્ખી બતાવવા માટે વૃક્ષારોપણના કાર્યક્રમ તેમજ અન્ય સામાજિક કાર્યક્રમોનું આયોજન કરતું રહેતું હોય છે અને બીજી તરફ કંપનીનું કેમિકલયુક્ત પાણી પાર નદીમાં છોડીને પ્રદૂષણ પણ ફેલાવી રહી છે. ત્યારે અતુલ કંપનીની બેધારી નીતિ સામે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. વલસાડના અતુલ નજીક હરિયા ગ્રામ પંચાયત વિસ્તારમાંથી પસાર થતી પાર નદીમાં અતુલ કંપની દ્વારા કેમિકલયુક્ત લાલ પાણી છોડવામાં આવતા નદીમાં માછલી મરી જવા પામી હતી. માછલીઓ મરતા સ્થાનિક માછીમારોને રોજગાર ઉપર ભારે અસર પડે છે. કેમિકલયુક્ત લાલ પાણી નદીમાં છોડવામાં આવતા જ ગ્રામજનોએ મોડી રાત્રે અતુલ કંપની ઉપર પહોંચી અતુલ કંપની સામે રોષ ઠાલવ્યો હતો. તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની સક્રિયતા સામે પણ અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે કંપનીઓ દ્વારા અનેક વખતે આવી જ રીતે નદીઓમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોય છે અને આવા કેમિકલયુક્ત પાણીના કારણે જળજીવને ભારે નુકસાન થતું હોય છે. પરંતુ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે દ્વારા આ કંપનીઓને ફક્ત નોટિસ આપી છોડી દેવામાં આવે છે, જેથી કરી આ નફ્ફટ બનેલી કંપનીઓ કોઈ પણ જાતની ચિંતા વિના બેધડક આવું કેમિકલયુક્ત પાણી છોડીને પ્રદૂષણ ફેલાવતા રહે છે. વલસાડની ખ્યાતનામ આ અતુલ કંપની દ્વારા દર વર્ષે પર્યાવરણ બચાવવા માટે અનેક કાર્યક્રમ યોજવામાં આવે છે અને આ કાર્યક્રમમાં મોટા મોટા નેતા અને અધિકારીઓને બોલાવી તેમની સાથે સુવાળા સંબંધો કેળવવામાં આવતા હોય છે, જેનો લાભ તેઓ કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવાથી કે પછી અન્ય કોઈ રીતે પ્રદૂષણ ફેલાવાના કારણે જો કોઈ તપાસ ઊભી થાય તો તેનાથી બચવા માટે આવા મોટા મોટા નેતા અને અધિકારીઓનો ઉપયોગ કરી લેતી હોય છે. જેથી કરી વલસાડની આ ખ્યાતનામ અતુલ કંપની પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની તપાસથી વખતો વખત બચી જતી હોય છે, પરંતુ અતુલ કંપની દ્વારા જે પાણી છોડવામાં આવે છે તેના કારણે જળસૃષ્ટિને ભારે નુકસાન થતું હોય છે. આવા કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવાથી માછલીઓ મરી જતી હોય છે, તેમજ ભૂગર્ભ જળ પણ પ્રદૂષિત થવા પામે છે. આ પાણીનો વપરાશ સ્થાનિકો દ્વારા ખેતીકામ તેમજ કેટલાક લોકો દ્વારા ઘર વપરાશ માટે પણ કરવામાં આવે છે, જેના કારણે ગંભીર બીમારી પણ ફેલાઈ શકે છે. ત્યારે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ક્યાં સુધી હાથ પર હાથ રાખી બેસી રહેશે? ગુજરાત રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ હકીકતે હવે માત્ર નામ જ રહી ગયું છે. જીપીસીબીના અધિકારીઓ પણ જાણે આવી કંપનીઓ સાથે વહીવટ કરી લેતા હોય તેમ કોઈ મોટી કાર્યવાહી કરતા જ નથી.